Hey guys, good morning. સવાર સવારમાં જો ભાઈ કિરિયા ચાડમાં વરસાદ આવે છે, મેઘરાજા જો ધબધબાટી બોલાવે છે. સારો વરસાદ આવે છે, ખાલી છાંટા નથી આવતા. અમારે સવારના પોરમાં નીકળવાનો પ્લાન હતો, પણ હવે જોઈએ છે શું થાય. જો ભાઈ સવારનો નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ. મામા, મીત છે, રોમિલ ને હું, અમે વૈધા છીએ. જો ગરમ ગરમ રોટલી છે, પછી જો આ બધું ફરસાણ ને એવું બધું છે, અથાણા છે, અને જો ગામડાનું સફેદ મસ્તનું છે ને માખણ છે. જો આ ગરમ રોટલી વાળો છે. આ તો લગ્ન થઈ ગયા પછી ગમે એવું ઠીકરું ખાવા વાળા છે. અમે બે ઠંડી રોટલી ખાઈએ છીએ કા, અમે બેન ગરમ ગરમ નથી. આનું જીવન થોડુંક રાજાશાહી છે એટલે આને પેલા ગરમ આપી દીધે. જો હવારના પોરમાં છે ને મીટિંગ જામી ગઈ છે અને અહીંયા જો ગામડેથી પાડોશી આવે. કેમ છે, મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો મમ્મીને મજા આવી ગઈ છે વાતો કરવાની ને.
હા હો, હા, અમારા ભત્રીજાઓ છે, સુરત થી આવ્યા છે.
મમ્મીને જૂના પાડોશી મળે એટલે
સુરતના મહેમાન છે. જો જો કે અહીંયા પાડોશી જ છે, બાજુમાં જ રહી છે.
હા, સુરતના મહેમાન છે, પાડોશી છે અને આ તાર ફઈ થાય છે. હા, કણકોટના છે.
કોટના પૈસો.
આમ જો, એ મારા ભાઈ છે હો.
તમારે ફઈ થાય છે?
પપ્પાના ફઈ થાવ.
જો મામી છે ને ચાલુ વરસાદમાં વાસણ ઉટકે છે અને મને કહે છે કે મારો વિડીયો ન લેતા. મામી આટલો હાલશે ને વિડીયો હવે? જો ભાઈ વરસાદ તો ઊભો રહેતો નથી, એટલે આપણે એવો નિર્ણય લીધો છે કે આપણે અહીંયાથી નીકળી જઈએ, કારણ કે વરસાદ તો હવારનો ટગર ટગર ચાલુ જ છે. જો રોમિલે ગેટ ખોલ્યો છે, આપણી ગાડી પડી છે, સામાન બામાન ભરે. શું લાગે વરસાદ રહી જાય રોમિલ?
વરસાદ તો ચાલુ રહે.
ચાલુ રે, એ વાત સાચી છે. હાલો ભાઈ ગાડી લઈ લઈએ હવે.
હાલો આવજો મામા, હાલો આવજો.
જો ભાઈ કેરિયા ચાડથી અમે અત્યારે નીકળી ગયા છે અને અત્યારે જઈએ છીએ મારા હુરાપુરા દાદાએ દર્શન કરવા માટે. ગણોદ ગામમાં જઈએ છે. ગણોદ જવાનું છે અને હાકરી પરણી જવાનું છે. એટલે અને વરસાદે ધબધબાટી બોલાવે છે, એટલે વરસાદને લીધે કે અટકે નહીં રોડ રસ્તામાં કે બાકી તો પહોંચી જાવ. અત્યારે જેટલો વરસાદ આવે છે ને એટલો ગમે એમ કરીને વરસાદમાં નીકળી ગયા. જો અત્યારે છે ને સુપેડી ગામમાં છે ને વોલ્ટ પાડ્યો હતો ચા પાણી નાસ્તા માટે, અને આપણે જવાનું છે આ બાજુ ગણોદ ગામમાં. તો હાલો ફટાફટ નીકળે, ચા પાણી થઈ ગયા છે. અહીંયા બિસ્કિટના નાસ્તા હાલે છે. જો ચા પાણી પીવાઈ ગયા છે અને હવે જઈએ છીએ અત્યારે ગણોદ ગામમાં. ત્યાં હુરાપુરા દાદાના દર્શન કરીને પછી આપણે જવાનું છે હાકણી ફરેણી ગામમાં, ત્યાં દર્શન કરવા માટે. તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે ગણોદ ગામમાં હુરાપુરા બાપાના દર્શન કરવા માટે. જો અમે છે ને આમથી આવ્યા અને આમ ગાડી મૂકી અને અત્યારે જો ભાઈ બધું આ ડેવલપ થઈ ગયું છે, મસ્ત બનાવી નાખ્યું છે. પહેલાં આવું નહોતું, પહેલાં આ બધું કાચું હતું અને અત્યારે જો અહીંયા ટાંકો તે બની ગયો છે ગામનો.
તો ગણોદ ગામમાં અમારા જે સુરાપુરા બાપા છે ને એના દર્શન જો થઈ ગયા છે. અત્યાર સુધી વરસાદ નહોતો, હવે જો ઝીણો ઝીણો વરસાદ આવવા માંડ્યો છે. અને આની પહેલા અમે જ્યારે આવ્યા ને ત્યારે આ બધું બાંધકામ શરૂ હતું, બાંધ આ કલર ને એ બધું બાકી હતું, અને અત્યારે જો મસ્ત બધું બાંધકામ થઈ ગયું છે.
ગણોદ ગામમાં સુરાપુરા દાદાના દર્શન થઈ ગયા છે અને હવે અમે જઈએ છીએ હાકણી ફરેણી, ત્યાં દાદાના દર્શન કરવા જવાના છે. પછી ત્યાંથી આપણે જાવું રાજકોટ અને વચ્ચે જો ક્યાંય સારી જગ્યાએ જમવાનું મળે તો જમી લેવાનું છે, નકર પછી સાંકળી ફરેણી. સુપેડીમાં શ્રી ચામુંડા પરોઠા હાઉસમાં છે ને ગાડી ઊભી રાખી છે અને અહીંયા અમને ક્યાંય એટલે ક્યાંય કાંઈ દેખાણું નહીં, આ મસ્ત દેખાણું, ગાડી વધારે હતી એટલે અહીંયા ટ્રાય કરીએ. જો આપણે એકદમ સાદું ઓર્ડર કર્યું છે, પરોઠા છે, સેવ ટમેટાનું શાક છે, પછી ગોળ છે, છાશ છે અને રોટલી ખાવી તો રોટલી છે, પછી જેને રોટલા ખાવાય તો રોટલા છે, રીંગણાનું શાક છે, આ અથાણા છે. જો ભાઈ બધાને અલગ અલગ છે પણ પ્યોર gujarati છે. જો બધું gujarati મસ્ત. જો જસ્ટ છે ને શ્રી ચામુંડા પરોઠા હાઉસમાંથી અમે ખાઈને નીકળ્યા છીએ. શું ટેસ્ટ હતો, મજા આવી ગઈ. સુપેડી આજુબાજુ ગમે ત્યાંથી નીકળો ને તો અહીંયા જરૂરથી જમજો, તમને gujarati ખાવાની બહુ મજા આવશે. વ્યાજબી છે, સ્વચ્છ છે, ટૂંકમાં મજા આવે એવું છે. તો ફાઇનલી અમે જો હાકળી ફરેળી છે ને અમારા સુરાપુરા બાપા છે ને ત્યાં પહોંચી ગયા છીએ અને હવે આપણે દર્શન કરી લઈએ. જો થોડીક છે ને માટી લેવાની છે એટલે મમ્મી ને પપ્પા જો ભાઈ ઠેલીમાં થોડીક એવી માટી રસ્તામાંથી ખેતરમાંથી ભરે છે, કારણ કે અંકિતાને એને જરૂર છે, કારણ કે એને ખામણામાં કે એમાં ક્યાંક નાખવી છે એટલે એટલે જો માટીને એવું લઈ જાવી છે. તો બે જગ્યાએ બાપાના દર્શન થઈ ગયા છે અને ફાઇનલી આપણે જવાનું છે બેનની ત્યાં રાજકોટ. અહીંયાથી રાજકોટ લગભગ કેટલું હતું, એકસો વીસ કે સો કિલોમીટર એવું હતું ને?
સો જેટલું હશે.
હા, એટલે લગભગ બે ત્રણ કલાક જેવું થાય, ટ્રાફિક ન મળે તો, નકર ચાર કલાક થઈ જાય. પણ અહીંયાથી હવે આપણે જવાનું છે રાજકોટ, હે ને?
અને સવારમાં અમને એવું લાગતું હતું કે આજે છે ને આપણે કેરિયા ચાડ જ રોકાવવું પડશે, ત્યાંથી નીકળી જ નહીં કે એટલો વરસાદ હશે. પણ બંને બાપાએ આવ્યા ને તો અહીંયા જરી કઈ વરસાદ નથી, જો મસ્ત રીતે દર્શન થઈ ગયા છે.
અહીંયા ક્યાંય વરસાદ નથી એટલે મસ્ત શાંતિથી દર્શન થઈ ગયા.
અને વાતાવરણ વરસાદ જેવું છે એટલે આવશે ખરા થોડીક વારમાં, પણ અત્યારે નથી હાલમાં.
હા, જો ભાઈ નીવુભાઈ ને ઘરે પહોંચી ગયા છે. નીવુભાઈ જો ધમ પછાડા કરે છે. નીવુ એ આ મને ધક્કા મારે છે ક્યારનો. જો ઓલી ઓલી ગાડી લેતો આય, જા લેતો આય.
ક્યાં ઓલી સુટકેસ?
જો ભાઈ સૂટ <laughs> કંઈક બીજું મળી ગયું. જો નવા જૂની કરે છે.
ગાડી કીધું ને એટલે ગાડી કીધું ને એટલે સુટકેસ કે હમણાં લેતો આવશે સુટકેસ.
હે,
નીપો, એ નીપો, ઓલી સુટકેસ લેતો અહીંયા વચ્ચે લઈ આવ, સુટકેસ અહીંયા વચ્ચે લઈ આવી જા.
ઓલી સુટકેસ લેતો હોય જા.
જો હમણાં લઈ આવશે સુટકેસ, અહીંયા લઈ આય.
જો એને નીચે પડ્યા છે ને એટલે એને ગાડી થઈ ગઈ.
હા હા, અહીંયા લઈ આય.
જો
અહીંયા અહીંયા.
અહીંયા અહીંયા ન્યા નહીં, અહીંયા.
એટલોય હોજો નથી લ્યો. જો
તો રોજ કદાચ છે ને અમે આનાથી ને વધુ કિલોમીટર છે ને કાપતા હશું ગાડીમાં, પણ આજ છે ને ટ્રાફિક એટલી નડી કે હાવ થાકી ગયા. એટલે છે ને ગાડીમાં બેસવાથી નહીં પણ ટ્રાફિક થી છે ને આપણે કંટાળી જઈને થાકી જાય.
જો અમે આવ્યા ને ત્યારનો ભાઈ છે ને સુટકેસમાં જ રમે છે. સુટકેસના ટાયર રમે છે પૂરો. હે નીંબુલા નીબુલા નીબુલા
એ સુટકેસ છે ને બહાર મૂકી આવે કે મામી હજી આવ્યા છે ને વયા છે.
સુટકેસ લઈને રમેશ ક્યારનો.
ના ના ભાઈ, તમારે પૂરી નથી વળી. તો નીરવ અને જો એ નીવ બંને છે ને બનાના ખાય છે બુકમાંથી.
યા
જો બિચારા હાચા કોઈ દેતા નથી ને એટલે જો ખોટા ખાય બુકમાંથી. ભાઈ બુક ફેંકી હોતા દીધી. જો
આઈ ગઈ પડી
એને જો આવું જ કામ કરવું હોય.
ના
પછી આપણે અમને એવું લાગે છે કે બહુ પતલો થઈ ગયો છે, પણ ભાઈના તોફાન એટલા વધી ગયા છે ને એટલે બહુ પતલો લાગે છે ને નીરવ?
તોફાની થઈ ગયો છે નીબુડો. લીમ
એ બો
પડી જઈશ. આજ કરવાનું બધું જે હોય એ વસ્તુ બધી ઘા કરી દેજો.
હા, જો અહીંયા બધી ફરજ છે એની વસ્તુ બધી.
ગમે એ હોય. હા, આપણે બતાવી તો આપણા હાથમાં લઈને ઘા કરી દે બધી વસ્તુ.
હા, આપણે એ કે તમે શીખો, નાનીમાં મારે નથી શીખવું.
જો અત્યારે અમે બધા છે ને જમવા માટે બેસી ગયા છે અને નીબુભાઈ કંઈક બડબડ કરે છે. નીબુ શું ખાવું છે? પાપડ ઉલાળે છે જો, અને મમ્મી દૂધ પીવડાવે છે એટલે ભાઈને જલસો પડી ગયો છે. જો ક્યારનો બે કલાકથી ખાય છે નીબુ.
અને પાછું વશમાં બોલવું તો પડે જ એને, તે ચાલુ કરે એટલે.
એની અલગ ભાષા બોલે છે, એ એને સમજાય છે. જો ભાઈ નીબુનું ટેલેન્ટ જો, જો ભાઈ બેલેન્સ કરે છે.
અને આંખો કેવું કરે છે?
કરો નીબુ માથે મૂકો. હાલો, વાહ,
હા, ટેલેન્ટ એનું.
ટેલેન્ટેડ, વધારે પડતો ટેલેન્ટેડ છે તમારો છોકરો.
હવે નાની માં ટેલેન્ટ.
જો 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 બસ પાડવાનું ને તોડવાનું આવડે નીબુને. જો
લે પછી હાલજે હો. હાલો
આમાય આમાય
હાલો હાલો,
હાલો,
આંખ કરતો
બેલેન્સ કરે, બેલેન્સ કરે છે.
હા વાહ, હા જો તો હલતોય નથી.
લે અહીંયા
આંખો જો કરે, જોજો હમણાં હાલશે.
ઊંચું આમ આમ રાખ મારું. હવે હવે.
હાલો નીબુ, હાલો હાલો, આ હા એ. વાગ્યા છે હજી દસ અને આજનો વ્લોગ ફાઇનલી એન્ડ કરી લઈએ.
કારણ કે આજે આખો દિવસ ટ્રાવેલિંગ કર્યું છે ને તો થોડા ઘણા થાકી ગયા છે, તો મેં કીધું સૂઈ જઈએ. સંદીપ કુમારને આજ બહુ કામ છે એટલે હજી જોબેથી આવ્યા નથી, કાંઈક કામથી બહાર ગયા છે. કીધું કે હવે મળી જાય તો ઠીક છે, અધરવાઇઝ કાલે મળી લેવું, સુઈ જઈએ. કઈ નહીં, હોપ કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરો તમને ખબર છે, લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી bye bye, good night, bye bye. Hey guys, good morning, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. અને સવાર સવારમાં નીબુ જો એક પોઝ આપીને ઊભો છે અને ડાન્સ કરે છે. નીબુ ડાન્સ કરો, ચલો. એ એ એ તો નહીં કરે. જો હું જોઈ તારે ટીવી ચાલુ કરું, ટીવી જો ભાઈને અહીંયા કાંઈક ખેલ કરવા જો. લાવો લાવો ચાલુ કરી દો, લાવો ટીવી. જો રિમોટ આપી ગયો. <laughs> ઇન્ટેલિજન્ટ નીબુડો, ઇન્ટેલિજન્ટ. જો હામુય નહીં, જો બહુ પાકો છે. જો રાજકોટથી અમદાવાદ જવા માટે નીકળી ગયા છીએ અને વચ્ચે જો ભાઈ ઊભી રાખી છે. આપણે મૈસૂર મસાલો લીધા, મમ્મીએ દાબેલી લીધી, પપ્પાએ અને પાયલે છે ને અહીંયાની સ્વામિનારાયણ ખીચડી લીધી છે, પ્રખ્યાત છે. જો સાડા દસ વાગે અમદાવાદમાં પહોંચી ગયા છીએ અને ઘરની હાલત જુઓ તમે. બેસતા વર્ષમાં જો આપણે રંગોળી કરી હોય ને દિવાળીની, તો એ એમનેમ હતી અને વંટોળ ને વરસાદની આવ્યો હોય ને તો જો કેવી હાલત થઈ ગઈ છે. ઘર આખું ભરાઈ ગયું છે. આ બધું હવે કાલે સાફ કરવું પડશે. આજે તો સુવાનો ટાઈમ થઈ ગયો છે એટલે સુઈ જવું છે ને.
હમ
હમ
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો જો આપણે દાળ ભાતનું એક કુકર મૂકી દીધું છે અને પહેલા તો બધા છે ને આપણે રાજકોટથી આવ્યા ને તો કપડાં ભીના લઈને આવ્યા, ત્યાં અડધા ધોવાઈ ગયા હતા, અડધા બાકી હતા, તો ઉપર બધા નાખ્યા છે. હવે જોઈ હુકાઈ ગયા છે કે નહીં, એટલે એ બધા મૂકી દઈ. જો કે અત્યારે આખો કબાટ ખાલી છે. નીરવના તો મોસ્ટલી મને લાગે બધાય પેન્ટ છે ને ધોવામાં જ છે, કારણ કે ધોવેલા હતા ને કાલ રાજકોટ ઈ તે હુકાણા નહોતા એટલે ઈ હુકાવા નાખ્યા છે, અને બાકીના જે બગડેલા હતા ઈ તે આપણે ધોવામાં નાખ્યા છે. અને જો દાળ ભાત આપણે ચડી જાય ત્યાં સુધી જોઈ લઈ, જે કામ થોડું ઘણું છે એ પતાવી દઈ, કારણ કે આ બપોર ખાલી હળવું દાળ ભાત આપણે બનાવવાના છે.
જનરલી પક્ષી છે ને આપણે આજુબાજુ હોય ને ત્યારે ઉડી જાય, પણ સવારનું આ છે ને ભોલું મારી પાછળ પાછળ જ આવે. હું ધાબે જાઉં તો ધાબે આવે, અહીંયા નીચે આવું તો નીચે આવે. જો
તો જો અહીંયા આપણા કપડાં પડ્યા છે, હંકેલવાના બાકી છે. અહીંયા હોતન આપણા કપડાં પડ્યા છે, તો આ બધા હંકેલી નાખશું અને સુટકેસના થેલા આપણે ખાલી કરી નાખશું, કારણ કે આજે આપણે સુરત જવાનું છે, એટલે બધાય કપડાં ઠેકાણે મૂકી દઈએ અને પછી આપણો થેલો હોતન પાછો પેક કરી નાખ.
જો ભાઈ ડિનર રેડી થાય છે અત્યારે અને આજે રાતે જમવામાં છે બટેકા પૌવા. ઘણા દિવસો પછી બટેકા પૌવાનો પ્રોગ્રામ છે અને ફાઇનલી અમારું વેકેશન પૂરું થઈ ગયું છે દિવાળીનું અને આમનું વેકેશન ચાલુ થાય છે, કારણ કે આજે રાતે આ જાય છે પિયરમાં, હે ને?
પિયર જાય છે, કેટલા મહિનાથી મળવા જવું છે, જવાતું જ નથી, તો ફાઇનલી આજ હવે મેળ આવે છે તો આપણે જાય છે.
ટિકિટ કરાવી દીધી બસની અને જાડુ જાય છે ફાઇનલી સુરત. Bye bye.
હજી તો શું થોડી નહીં ખાઈ પીને પછી શાંતિથી જવાની.
તને ઉતાવળા જેટલી હોય એટલે કહું છું.
મને તો આ વખતે તો સાચું કે ઉતાવળ છે, કારણ કે આ વખતે જો ઉનાળા વેકેશનમાં જવું તો ત્યારે ન જવાનું, પછી હમણાં નવરાત્રી વખતે જવું તોય ન જવાનું. તો ફાઇનલી અત્યારે છે ને મારા ભાભી ઘરે નથી, મારી બેને નથી, એ ફરવા ગયા, મારા ભાભી ફરવા ગયા. મેં કીધું કોઈ ન હોય ને તો હું ખાલી ઘરને મળીને વહી આવીશ, કારણ કે અમારે જવું છે, કારણ કે પાછળથી બધા પ્લાન કરીને તો એ કાંઈ મેળ આવતો નથી. એટલે મેં કીધું અત્યારે વહી જ જાઉં, ટાઈમ મેળો છે ને તો
તું જા હવે.
જાવ જ છું.
અને મમ્મી જો અહીંયા બેઠા બેઠા જોવે છે ટીવી અને સિંગ ફોલવાનું કામ કરે છે. જો સિંગ ફોલો જ છો ને કે ખાવ છો?
ખોલું છું, દાણા કાઢું છું. આ જો દેહમાં ગયા ને એટલે ત્યાંથી લેવા મારા નણંદભાઈએ ઠેલી ભરી દીધી હતી.
ઓકે, જો ભાઈ આટલી બધી સિંગ છે એટલે મમ્મી જો એને રફુ દફુ કરે છે કા?
હા હા, કે દાણા કાઢી નાખીને એટલે પછી સીધા વાપરવા થાય ડાયરેક્ટ.
એ વાત સાચી.
આજકાલ તો દેહમાં ગયા ને તો અમે તો બે દિવસ આરામથી બધે ફરી લીધું, દર્શન વર્શન બધા થઈ ગયા, પણ વરસાદ ચાલુ થઈ ગયો, લાગે એવું ચોમાસું છે એવું. અને આ બધે સિંગે ઘણા ખેડૂત બિચારાઓને પાલો તો ઢોરને ખવડાવવા માટે તો રહે જ નહીં ખાલી, સિંગે વળી થોડી ઘણી થાય તો હા નુકસાન બહુ થાય એવું લાગે છે.
નુકસાન બહુ થયું.
અને કપાસ તો ઊભા છે એટલે વાંધો ન આવે, પણ આ સિંગ તો લગભગ તો જો આ રીતે જો, નકર કેવી સરસ સફેદ હોય, આ કાળી લાગે જો.
જો ભાઈ જાડુને છે ને બસમાં બેસાડીને હું જાઉં છું હવે ઘરે.
તો ફાઇનલી છે ને આપણે બસમાં બેસી ગયા છીએ અને આ બસ છે ને એકદમ નવી છે. આ બસવાળા ભાઈ કે છે ખાલી બે દિવસ જ થયા છે આ બસ શરૂ કરીને એને, તો એકદમ નવી નકોર બસ છે. તો જો બસની લાઇટિંગ એ જોરદાર છે અને જુઓ ઉપર ચડવા માટે આ સીડી થોડીક અલગ જાતની બનાવી છે. આપણે દર વખતે નોર્મલી બેસીને એના કરતાં થોડીક અલગ બસ લાગે છે, કારણ કે આ નવી છે ને એટલે.
તો જાડુ ફાઇનલી સુરત વહી ગઈ છે અને હવે આપણે એકલા થઈ ગયા છીએ. તો કાંઈ નહીં, આપણે કામકાજ બધું ચાલુ કરી દઈએ. અને જાડુ જાતા જતા છેલ્લે છેલ્લે ટેન્શન લીધી હતી કે આ કેમનું થાય ને ઓલું કામ કેમનું થાય. મેં કીધું બધું કામનું ટેન્શન મૂકી દે અને તું અત્યારે જતી રહે ને તું મજા કર, કારણ કે પિયરમાં જતા હોય ત્યારે માઇન્ડ ફ્રેશ કરવા તો જતા હોય, ટેન્શન લેવા થોડા જતા હોય. એટલે મેં કીધું તું મજા કર, બધું થઈ જાય, પાછી આવશે ત્યારે બધું રાબેતા મુજબ કામ ચાલુ કરી દેવું. તું હવે એનો મેળ નહોતો પડતો જવાનો, આ વખતે મેળ પડી ગયો, ફટાફટ જતી રહી. કાંઈ નહીં, બીજું આપણે હવે કામ ચાલુ કરી દઈએ.